સુરત પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરીના અધિકારીઓએ શહેરની સડકો ઉપર જોખમી રીતે માલ વહન કરતા ઓવર ડાયમેન્શન વાહનો સામે કડક કાર્યવાહી હાથ ધરી છે. આરટીઓની ચેકિંગ ટીમે સઘન તપાસ હાથ ધરીને આવા નિયમોનું ઉલ્લંઘન કરનારા વાહન ચાલકો સામે કાયદેસરના પગલાં લીધા હતા. આ કાર્યવાહી દરમિયાન આરટીઓની ટીમે કુલ 40 જેટલા વાહનોને ઓવરલોડ અને અન્ય નિયમોનું ઉલ્લંઘન કરતા પકડ્યા હતા અને તેમને ચલણ ફટકાર્યા હતા. એ ઉપરાંત 12 જેટલા જોખમી રીતે માલ વહન કરતા વાહનોને ડિટેન પણ કરવામાં આવ્યા હતા. અધિકારીઓએ જણાવ્યું હતું કે આ વાહનો જાહેર માર્ગો ઉપર અન્ય વાહન ચાલકો અને રાહદારીઓ માટે જોખમ ઊભું કરી રહ્યા હતા. RTO દ્વારા આ કાર્યવાહીમાં આશરે 4 લાખ રૂપિયા જેટલો દંડ વસૂલવામાં આવ્યો છે. અધિકારીઓએ વધુમાં જણાવ્યું હતું કે ભવિષ્યમાં પણ આવા જોખમી વાહનો સામે કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે, જેથી શહેરના માર્ગો પર સલામતી જળવાઈ રહે. આ કાર્યવાહી સુરત શહેરના નાગરિકો અને અન્ય વાહન ચાલકો માટે રાહતરૂપ સાબિત થશે, કારણ કે ઓવર ડાયમેન્શન વાહનો ઘણીવાર ટ્રાફિક સમસ્યાઓ અને અકસ્માતોનું કારણ બને છે. આરટીઓના આ પગલાંથી માર્ગ સલામતીમાં સુધારો થવાની આશા સેવાઈ રહી છે.
જાણો છો એમ માન્ય કમિશનર સાહેબની સૂચના અન્વયે ખૂબ સઘન ઝુંબેશ ચલાવી રહ્યા છીએ. RTO કચેરીના તમામ ઇન્સ્પેક્ટરશ્રીઓ અને આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટરશ્રીઓની ટીમો અત્યારે ફિલ્ડમાં જઈ અને ગાડી સામે દંડનીય કાર્યવાહી કરી રહી છે, જેમાં ખાસ કરીને 100થી વધુ ચલણ ઇસ્યુ થયા છે, જેમાં જે લોકોનો કોઈનો ટેક્સ બાકી હોય અથવા ઓવરલોડ હોય અથવા ઓવર ડાયમેન્શનમાં હોય અથવા એની સામે અન્ય કોઈ મોટર વ્હીકલની કલમનો જો ભંગ થતો હોય તો તેની સામે યોગ્ય રીતે એની કાર્યવાહી કરવામાં ચાલુમાં છે. વધુમાં આપને જણાવું તો લગભગ 27થી વધુ જેટલા વાહનો ડિટેન કરવામાં આવે છે અને આ ટીમ દ્વારા આજ દિન સુધીમાં લગભગ 31 લાખથી વધુનો દંડનીય કાર્યવાહી કરીને એનો મેમોની રકમ એમાં વસૂલવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
સર, આ મહિને કેટલા આવા ડ્રાઈવ ચલાવવામાં આવશે? આગળ કેટલું કાર્યવાહી કરવાની?
આ મહિનામાં સતત ડ્રાઈવ કરવાની સરકારશ્રીની સૂચના છે અને આ બાબતે માનનીય કમિશનર સાહેબ વીસી માધ્યમમાં પણ એમાં જરૂરી માર્ગદર્શન આપી રહ્યા છે અને એના અનુસંધાને અમે અમારા ઇન્સ્પેક્ટરશ્રીઓને પણ એ બાબતે માહિતગાર કર્યા છે. વધુમાં આપને જણાવું કે અમારી ટીમ દ્વારા વિવિધ જગ્યાએ રેન્ડમલી અલગ અલગ પોકેટમાં જઈ અને આ પ્રકારની એક કામગીરી કરવામાં આવી રહી છે.
સાહેબ, જે વાહનો પકડાયા હતા એમાંથી દંડ ભરી વાહનો પરત પણ ગયા છે?
હા, જે લોકો વાહનનો પોતાનો દંડ ભરી દીધો છે એ વાહનો યોગ્ય રીતે રકમ ભરી અને પછી અહીંથી ડિટેનમાંથી મુક્તિ આપવામાં આવે છે.